આઝાદી પહેલા ગોંડલ સ્ટેટ બહુ મોટું રાજ હતું. ધોરાજી, ઉપલેટા, પાનેલી આવા મોટા મોટા ગામો તેમાં આવી જતા હતા. અને તે સમયમાં ધોરાજીમાં કોમી કોમવાદ, આપણે જે હિન્દુ મુસ્લિમના કોમવાદ આપણે જે પહેલા જોતા ને, તેવા કોમવાદનો થોડુંક તણખલું જાગ્યું હતું. અને તે તણખલામાં ધોરાજી થોડુંક સળગે એવું હતું. પણ ત્યારના આપણા ગોંડલના રાજવી મહારાજા સર ભગવતસિંહજીએ જે કુશળતા વાપરી અને જે આ તિખારામાં માની લ્યો પેટ્રોલ નાખવા કે અત્યારે આપણે દેશી ભાષામાં પેટ્રોલ નાખવા કે હરગતામાં હવા ફેંકવા આવવાવાળા હતા, તેવાઓને ગોંડલની હદમાં પણ નતા આવવા દીધા. તેમાંના ખાસ એક, જેને પાકિસ્તાન અલગ બનાવ્યું, આખું આપણા ભારતના બે કટકા કરીને પાકિસ્તાન અલગ બનાવ્યું, તેવા મોહમ્મદ અલી ઝીણા, જે ધોરાજીમાં કોમવાદ થાવની જે આગ ભભૂકી જરાક ફૂટે એમ હતી તેમાં ઘી નાખવા આવતા હતા, હવા ફેંકવા આવતા હતા અને હિન્દુ મુસ્લિમનો કોમવાદ વધારે કરવો ને કેમ વધારે થાય એ માટે આવવાના હતા. અને જુનાગઢથી બાય જુનાગઢથી રેલ માર્ગે આવવાના હતા કે પછી રાજકોટથી રેલ માર્ગે આવવાના હતા. પણ આ લેખ અને આ જે ફોટો છે તે દિવ્ય ભાસ્કરનો છે, તેમાં છે તેમાં દિવ્ય ભાસ્કરમાં લખેલું છે કે જુનાગઢથી રેલ માર્ગે આવવાના હતા, જુનાગઢ રાજથી. અને માની લ્યો બની શકે આપણે રાજકોટના રાજમાર્ગેથી, આપણે રેલ માર્ગેથી પણ આવી શકે, એટલે જે રેલ માર્ગેથી આવે. પણ ગોંડલના સર ભગવતસિંહ મહારાજ એ તાત્કાલિક પોલીસ અધિકારીને મોકલીને જ્યાંથી ગોંડલ ગોંડલ સરહદની રેલવે લાઈન ચાલુ થતી હતી ત્યાં પોલીસ ધાડા ઊભા રાખી દીધા અને મોહમ્મદ અલી ઝીણાને ગોંડલની હદમાં પ્રવેશવા ન દીધા. ત્યારે મોહમ્મદ અલી ઝીણા કહે, હું ગોંડલ રાજનો જ છું, મને કેમ પ્રવેશવા ન દી? ત્યારે અત્યારના અધિકારી જેમ જવાબ આપે એથી સારો જવાબ તે સમયના પોલીસ અધિકારી આપ્યો કે તમે અત્યારે બ્રિટિશ હિન્દ એટલે કે બ્રિટિશ ભારત બ્રિટિશ સરકારનું ભારત રાજ છે ને જે હિન્દ સરકાર, એના તમે બોમ્બે સરકારના વતની છો, બરોબર, અને તેમના નાગરિક છો. તમારું ઘર પાનેલીમાં બરોબર, પણ તમે અત્યારે ગોંડલના નાગરિક નથી. તમારા બધા દસ્તાવેજો, તમારે બધી જે જે કાંઈ ઓળખાણ હોય એ બધું બોમ્બે સરકાર થ્રુ છે અને બોમ્બે સરકાર બ્રિટિશ રાજમાં આવે છે, બરોબર. આપણું ગોંડલ ક્યારેય બ્રિટિશનું ગુલામ નથી રહ્યું, કારણ કે એક ગોંડલ આપણું સ્વતંત્ર હતું. આપણા જે સૌરાષ્ટ્રના બધા રાજકોટ, ભાવનગર, જામનગર આ બધા સ્વતંત્ર હતા, તે બ્રિટિશ સરકારની ઓલામાં નતા આવતા. જ્યાં સંપૂર્ણ બ્રિટિશ સરકારે હુકુમત કરીને તેમાં નતા આવતા. તેથી બ્રિટિશ સરકારના રાજમાં માની લ્યો બોમ્બેના ગમે તે નાગરિકને આવવું હોય ગોંડલમાં તો પરમિશન લેવી પડે. એટલે પોલીસ અધિકારી કીધું પરમિશન આપો, બતાવો ક્યાં લીધું. તેથી મોહમ્મદ અલી ઝીણાને ગોંડલ રાજમાં પ્રવેશવા ન દીધા અને ગોંડલમાં જે હિન્દુ મુસ્લિમનો જે કોમવાદનું જે માની લ્યો આગ ભભૂકી હતી તે સર ભગવતસિંહે શાંત કરાવી દીધી. અને જો મોહમ્મદ અલી ઝીણા ધોરાજી જાત તો ઉશ્કેરણીજનક ભાષણ કરે અને વધારે આગ ભભૂકે કોમવાદની.
હા, અત્યારના નેતાઓ ને બધાને આમાં શીખવાની જરૂર છે. ઇતિહાસ થોડોક વાંચો, ખાલી rajniti કરે કાંઈ નથી થવાનું. તમને કોઈને કે અટકાયત કરતા હોય કે ભાઈ તમારે બીજા આ ગામથી ઓલા ગામ તમારે નથી જવાનું, ત્યાં થોડુંક અત્યારે તમે જાઓ તો થોડુંક બધું તોફાન વધી જાય. તો ઇતિહાસ વાંચો. તમને કોઈને અટકાવવામાં કોઈ બીજો મતલબ નથી, પણ તમે તાત્કાલિક પોગી જાઓ છો. ગમે ત્યાં કાંઈ થયું હોય તો તાત્કાલિક અહીંયા જઈને ઉશ્કેરણીજનક ભાષણ આપો છો, જેથી કરીને સ્થિતિ બગડે અને પોલીસ પ્રશાસનને દોડતું થવું પડે. એની કરતાં તમને અટકાવે તો ત્યાં રોકાઈ જવું જોઈએ. આપણા ઇતિહાસમાં લખેલું છે, બરોબર દાખલા બેહાડેલા છે મહારાજા શ્રી ભગવતસિંહજીએ. તે જરાક જોવો, કોઈને રોકવાનું કારણ શું હોય છે કે ભાઈ અહીંયા તમારે નથી જવાનું તો ન જવાનું હોય, અને ગયા પછી તમારી ઉપર કોઈ લાઠીચાર્જ થાય કે તમને કોઈ જેલ હવાલે પોલીસ પ્રશાસન કરે તો તમે એમ કહો છો કે ફલાણી સરકાર અમારે બોલવાની આઝાદી છીની લે છે, અમારે જવાની આઝાદી છીની લે. પણ જવાનો કોઈ મતલબ નથી. તાત્કાલિક તમે જે પોગી જાવ છો ને તે થોડુંક જનતાને, પોલીસ પ્રશાસનને થોડુંક દુઃખ થતું હોય કે એને તમે ત્યાંથી ઉશ્કેરણીજનક ભાષણ કરવાનું એટલે તમને રોકવામાં આવે, બીજો કોઈ મતલબ નથી. જય માતાજી.